નમસ્કાર, દૂરદર્શન સમાચારની વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જનસંપર્ક અને AI સંવાદની નવી પરિભાષા વિશે. એકવીસમી એપ્રિલ એ છે પીઆર ડે, એટલે કે જનસંપર્ક દિવસ. જનસંપર્ક શું છે? કોઈ વ્યક્તિ, સંસ્થા કે સમૂહના લોકો સાથેના, સમાજ સાથેના સંવાદો અને સંબંધોને આકાર આપતો એક વ્યવસાય એટલે છે જનસંપર્ક. આજના વિષયને વાત કરવા માટે આપણી સાથે નિષ્ણાતો જોડાયા છે. સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી ત્રિલોક સાંઘાણી સર, જેઓ માનદ સેક્રેટરી PRSI અમદાવાદ ચેપ્ટર તરીકે સેવા આપે છે. ઉપરાંત સવિશેષ કહેવાનું મન થાય કે તેઓ આસિસ્ટન્ટ ડાયરેક્ટર આકાશવાણી કેન્દ્ર અમદાવાદ ખાતે પણ કાર્યરત છે. સર, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આપણા આજના બીજા મહેમાન અને વિષય નિષ્ણાત છે શ્રી ઉન્મેશ દિક્ષિત, જેઓ પીઆરએસઆઈના પૂર્વ વાઇસ પ્રેસિડેન્ટ અને એ ઉપરાંત તેઓ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર AMA ખાતે પણ સેવા આપી રહ્યા છે.
નમસ્કાર.
ઉન્મેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
Thank you, thank you.
આ ઉપરાંત हमारे साथ जुड़े हैं સુપ્રિયો ગુપ્તા जी, जो ऑनलाइन माध्यम से हमारे साथ जुड़ रहे हैं और वो भी तीन दशक से अधिक अपना एक्सपीरियंस रख रहे हैं पीआर में और मीडिया में। सर, आपका स्वागत है हमारे साथ जुड़ने के लिए, आपका बहुत बहुत धन्यवाद। और हम हमारी बात शुरू करते हैं। इस विषय में जब हम बात करते हैं तब मेरा पहला प्रश्न है कि જનસંપર્ક શું છે અને એની શરૂઆત ક્યાંથી થઈ અને આજ સુધી એની યાત્રા કેવી રહી? તો જનસંપર્ક અને એની યાત્રા આજ સુધીની વાત કરવા માટે હું ત્રિલોક સાંઘાણી સરને વિનંતી કરીશ કે આ વિશે કંઈક કહેશો અને આપણી વાત શરૂ કરીએ.
જનસંપર્ક એ આપણો ગુજરાતી શબ્દ છે અને આપણે જ્યારે અંગ્રેજીમાં એનો શબ્દ જોઈએ છીએ તો પબ્લિક રિલેશન્સ એ શબ્દ છે અને આપણે આપણી બોલચાલની ભાષામાં પીઆર એવો આપણે શબ્દ પ્રયોગ કરતા હોઈએ છીએ. હવે પીઆર એ આપણે કોલોક્યુઅલ લેંગ્વેજમાં, આપણે બોલચાલની ભાષામાં આપણે ઘણીવાર એવું કહેતા હોય કે હર્ષદીપભાઈના તો પીઆર બહુ સારા અથવા તો ઉન્મેશભાઈના પીઆર તો બહુ સારા, એ પોતાનું કામ ગમે ત્યાંથી કઢાવી લે. પણ જનસંપર્ક એ આટલું આપણે કહેવાય ને કે સહેલાઈથી લેવા જેવો શબ્દ નથી અથવા તો સહેલાઈથી લેવાય લઈ શકાય એવો વિષય પણ નથી. અને જનસંપર્ક, પબ્લિક રિલેશન્સ એ શબ્દ પ્રયોગ કદાચ એની પહેલી વખત એનો ઉપયોગ ઓગણીસો પાંચમાં ઓગણીસો છમાં થયો, પણ એની જે વિભાવના છે, એનો જે કન્સેપ્ટ છે બહુ જૂનો છે. એ તમે ગ્રીક ઇતિહાસ જુઓ એમાં પણ એનો ઉપયોગ થયેલો છે. રોમન આપણે સામ્રાજ્યની વાત કરીએ તો એમાં પણ જનસંપર્કની વિભાવના હતી જ, એટલે કે પબ્લિક રિલેશન્સની વિભાવના હતી જ. ત્યારે કદાચ શબ્દ આ નહોતો આપણે ઉપયોગ કરતા અથવા ઉપયોગમાં નહોતો આવતો. આપણે આપણા ભારતની જ વાત કરીએ તો હર્ષદીપભાઈ, તમને તો ખ્યાલ હશે કે આપણે નાના હતા ત્યારથી એક વાર્તા સાંભળતા હતા, પરદુઃખ ભંજન રાજા વિક્રમાદિત્ય. એટલે કે વિક્રમાદિત્ય રાજા એવો હતો કે જેને પ્રજામાં શું થઈ રહ્યું છે એની પણ ખબર હતી, એટલે કે પ્રજાના સુખ દુઃખની જેને ખબર પડતી હતી એવો રાજા એટલે વિક્રમાદિત્ય. આપણા રાજા રામનું જનસંપર્ક તંત્ર. એટલે આપણે જ્યારે જનસંપર્કની વાત કરીએ તો વિભાવના બહુ જ જૂની છે, શબ્દ કદાચ નવો છે. આપણે જ્યારે જનસંપર્કને થોડી આપણે જ્યારે એને વ્યવસ્થિત રીતે અમલમાં મૂકવાનું શરૂ થયું અથવા તો જેને આપણે પ્રેક્ટિસમાં લાવવાનું શરૂ થયું તો એ આઝાદી પછી. એ પહેલાં પણ આપણે ત્યાં જે મોટી મોટી સંસ્થાઓ હતી, ઉદ્યોગ સંસ્થાઓ હતી, એમાં આ વિભાવના અમલમાં હતી જ. પણ આઝાદી પછી આ વિભાવનાને આપણે થોડું વ્યવસ્થિત રીતે અમલમાં મૂકતા થયા અને એ એક પ્રચલિત પણ થયું અને એક મેનેજમેન્ટ લેવલ ઉપર આ ભાવનું, આ વિભાવનાનું મહત્ત્વ આપણે સ્વીકાર્યું. જનસંપર્ક એ શું છે એ જો એના વિશે કહેવું હોય તો ઘણી બધી વ્યાખ્યાઓ એના વિશે અમલમાં છે અથવા તો પ્રચલિત છે, પણ એક બહુ સીધી સાદી વ્યાખ્યા કે જેને ત્રણ શબ્દોમાં આપણે કહી શકીએ કે good work adequately communicated to the right people, એટલે કે તમે કંઈ સારું કામ કરો અને એનું યોગ્ય પ્રમાણમાં તમે એનું પ્રત્યાયન કરો યોગ્ય વ્યક્તિઓ જોડે. આ એક બહુ જ નાની વ્યાખ્યા પણ બહુ જ સરળ અને સમજી શકાય એવી વ્યાખ્યા છે. અને જનસંપર્કની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે ઘણું બધું એમાં બદલાયું પણ છે, પણ છતાં પણ મુખ્ય વાત એમાં એ છે કે ટુ વે કોમ્યુનિકેશન છે. આપણે કોઈ એક સંસ્થા પોતાના તરફથી એની પબ્લિક્સ જોડે, એટલે કે એની સાથે સંકળાયેલા લોકો સાથે પ્રત્યાયન કરે, પણ સાથે સાથે સામેની જે પબ્લિક્સ છે અથવા તો સામેનો જે વર્ગ છે એ પણ પોતાનું પ્રત્યાયન સંસ્થા સુધી પહોંચાડે. તો જનસંપર્કની સૌથી મહત્ત્વની વાત એ ટુ વે કોમ્યુનિકેશન છે, એટલે કે દ્વિમાર્ગી પ્રત્યાયન છે, અને આ એની વિભાવનામાં સૌથી મહત્ત્વનું પાસું છે.
હમ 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 એટલે કે એ એક બ્રિજનું કામ કરે છે, સંસ્થા અને સમૂહને જોડવાનું કામ કરે છે.
જી, જોડવાનું કામ કરે છે. હા, એટલે સંસ્થા અને સમૂહને સતત જોડતા રહેવાનું કામ કરે છે અને આ એક સતત ચાલતી પ્રક્રિયા છે. એવું નથી કે આજે આ પ્રક્રિયા અમલમાં મૂકી અને પછી એમાં વિરામ લીધો, એવું ન ચાલે. જનસંપર્ક એ સતત ચાલતી રહેતી પ્રક્રિયા છે અને એટલે કારણે જ એનું મહત્ત્વ વધારે છે.
યસ, એટલે સંવાદો થકી એક સેતુ સર્જવાનું કાર્ય એટલે જનસંપર્ક, એવી કઈ વ્યાખ્યા આપણે સમજી શકીએ ત્રિલોકભાઈ આપની વાતથી.
જરૂર જરૂર જરૂર.
જ્યારે વાત આવે છે કોઈ સંસ્થાની, અને જો સંસ્થા ખાસ કરીને કોઈ મેનેજમેન્ટ સંસ્થા હોય તો એમાં આ જનસંપર્કની કેટલી જરૂરિયાત હોય છે, આપણે એ વાત જાણવા માટે હું આપને પૂછીશ. ઉન્મેશભાઈ, તમારી તો લેગસી રહી છે, તમારા ફાધર પણ I guess જનસંપર્કમાં જ એમણે પોતાનું સેવાઓ આપેલી છે, તો તમને શું લાગે છે AMA ખાતે આપ સેવા આપી રહ્યા છો ત્યારે કોઈ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં પીઆરની કેટલી જરૂરિયાત છે અને કઈ અંશે મદદરૂપ થાય છે?
જી જી પીઆરની જરૂરિયાત બધે જ છે. કોઈ પણ સંસ્થા હોય કે વ્યક્તિ હોય, સમાજ હોય કે આપણે બધા, જન્મથી લઈને આપણી તમામ કારકિર્દીના ચરણોમાં પબ્લિક રિલેશન્સની જરૂર પડે છે. અને પબ્લિક રિલેશન્સ, જેમ ત્રિલોકભાઈએ કીધું કે પ્રત્યાયનનો એક મુદ્દો છે, એટલે જેમ આપણે મીઠા વગરનું શાક નથી ખાઈ શકતા, અથવા તો જો શાક મીઠા વગરનું ખાઈએ તો એમાં સ્વાદ નથી આવતો, એમ આપણું સારું કાર્ય બીજા સુધી પહોંચાડવા માટે જે સ્વાદનું કાર્ય છે એ છે જનસંપર્ક, અને જનસંપર્કથી જનસંબંધ છે. અને મેનેજમેન્ટ સંસ્થામાં તો એ ખાસ જરૂરી છે, કારણ કે આ મેનેજમેન્ટ સંસ્થા એ લોકો માટે બનેલી સંસ્થા છે, જ્યાં લોકો તાલીમ લેવા આવે છે, પોતાનું સ્કિલ ડેવલપમેન્ટ કરવા આવે છે.
સો જ્યારથી અમે આ કામ કરવાનું ચાલુ કર્યું છે ત્યારથી અમે એક શબ્દ જનસંપર્કને રિલેટેડ નવો શરૂઆત કર્યો છે કે સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સ અમે વધાર્યું છે. મારી વાત કેટલા સુધી પહોંચે છે, પછી આવતીકાલે એના કરતાં બીજા બે જણા સુધી વધારે પહોંચે, એના પછી બીજા બે જણા સુધી વધારે પહોંચે. જ્યારે આ સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સ વધે છે ત્યારે અમારું જનસંપર્ક વધે છે, જનસંબંધ વધે છે અને એનાથી અમારે જે સેવાઓ આપવી છે એનો વ્યાપ વધતો રહ્યો છે. અને આ જ વસ્તુ પર અમે ખાસ કરીને ફોકસ કરીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષમાં જનસંપર્ક રિલેટેડ અમે જે નવા નવા કોર્સિસ ડેવલપ કર્યા છે એ કોર્સિસમાં પણ લગભગ અત્યાર સુધીમાં છ સાત બેચ થઈ ગઈ છે અલગ અલગ પ્રકારની, અને બધામાં અમને ખૂબ સફળતા મળી છે. આ સૂચવે છે કે દરેક પ્રોફેશનલ્સને માટે આ જરૂરી છે.
जी, जब हम बात कर रहे हैं कि किस तरह से पीआर से किसी प्रोफेशनल्स को, इंस्टीट्यूट्स को मदद मिलती है, तो मैं ये जानना चाहूँगा सुप्रियो जी आपसे कि किस तरह से AI जो इन्फ्लुएंस कर रहा है हर एक फील्ड को, वो पीआर को भी इन्फ्लुएंस करने कहीं ना कहीं इन्फ्लुएंस कर ही रहा होगा अभी भी जब हम बात कर रहे हैं तब। तो आपका क्या मानना है कि किस तरह से पीआर क्या वाकई में मदद करता है पीआर को AI, या फिर ये एक मिथ है? आप क्या कहना चाहेंगे इसके बारे में?
इंटेलिजेंस ने आ, कुछ तो टूल्स शुरू किए हैं जो लोग यूज़ करना शुरू कर रहे हैं। कंटेंट के टूल्स हो या स्टोरी फ्रेमिंग के टूल्स हो या कहानी बनाने में आ, उनके टूल्स हो या डेटा एनालिसिस के टूल्स हो। तो आर्टिफिशियल इंटेलिजेंस तो अभी सभी टूल्स के हिसाब से यूज़ कर रहे हैं, पर हम जो देख रहे हैं, जो हम आर्टिफिशियल इंटेलिजेंस के साथ जो काम कर रहे हैं, दो तीन बड़ी चीज़ें हो रही हैं। एक तो ये है कि हमारे जो ब्रांड्स हैं, अभी आप जब गूगल सर्च करते थे पहले आपको एक लिस्ट ऑफ कौन कौन से Website आपको देखना चाहिए और उसका रैंकिंग देख के आप जाते थे। अभी आप देखते होंगे कि गूगल में सबसे पहले एक समरी आता है और वो AI ड्रिवन समरी है जिसमें कंटेंट यूज़ करके आपके सवाल का एक नया जवाब दिया जाता है। तो ये आर्टिफिशियल इंटेलिजेंस ऑलरेडी कंपनीज के, ऑर्गेनाइजेशंस के किसी मुद्दे पे ओपिनियन शेप करके आपको बना बनाया एक ओपिनियन दे रहा है जो आप उसके बाद नीचे तो जाते ही है। दूसरी बात, जो थिंकिंग है, जो सोच किया जाता है, वो सोच हम लोग देख रहे हैं कि हम जब अभी चैट जीपीटी का जैसे देखिए, उसका आईक्यू है एक सौ पचपन करंटली, आइंस्टाइन का आईक्यू था एक सौ साठ। अब एक सौ पचपन की आईक्यू लेके अगर कोई कम्युनिकेशन में इन्वॉल्व करते हैं या उनको उनके साथ हम इश्यूज सॉल्व करते हैं, क्लियरली उसकी लेवल ऑफ थिंकिंग प्लस जो डेटा गैदर करके वो आपसे बात कर सकता है, या सोल्यूशन दे सकता है, वो बहुत ही आगे हो जा रहा है। तो लेवल जो है बहुत चेंज हो रहा है। आप उसको टूल्स की तरह यूज़ कर सकते हैं, पर अभी आपको पूरे प्रैक्टिस को चेंज करना पड़ेगा, क्योंकि जिस लेवल पे अभी सोच हो सकती है, आप I P O कर रहे हो या आप किसी भी चीज़ पे नज़र डाल रहे हो या किसी चीज़ को आप नए से सीख रहे हो या ट्रेंड्स को पहचानना चाहते हैं, तो आर्टिफिशियल इंटेलिजेंस पूरे पब्लिक रिलेशंस, पूरे कम्युनिकेशंस बिजनेस को कम्प्लीटली ट्रांसफॉर्म कर रहे हैं। सिर्फ उसको टूल्स के हिसाब से जो यूज़ कर रहे हैं वो it will go to a certain extent, but the transformation is is going to be comprehensive.
जी, काफ़ी दिलचस्प बातें चल रही है आपके साथ सर, पर अ, अभी वक्त हुआ एक બ્રેક લેને का, તો વિરામ પછી આપણે આ જ વાતનો દોર વધારીશું. વિરામ બાદ ફરી મળીએ.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
कोई शादी अटेंड कर ली थी अचानक से।
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે છે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
इश्क कीजिए फिर समझिए, इश्क कीजिए फिर समझिए, जिंदगी क्या चीज है।
तेरे मेरे बीच में, तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजान।
ये चांद सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये झील से नीली आंखें, कोई राज है इनमें गहरा। तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया।
નિહાળો સંગીતનો જલસો કાર્યક્રમ સૂર શબ્દમાં દર મંગળવારે સાંજે સાત વાગીને ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું આજની વિશેષ ચર્ચામાં. આપણે વાત કરી રહ્યા છીએ જનસંપર્ક અને AI સંવાદની નવી પરિભાષા પર. આજે એકવીસ એપ્રિલ છે, જનસંપર્ક દિવસ, અને આપણે વાત કરી રહ્યા છીએ શ્રી ત્રિલોક સાંઘાણી સર સાથે અને શ્રી ઉન્મેશ દીક્ષિતજી સાથે. આપણે આ સાથે જ સુપ્રિયો ગુપ્તાજી પણ આપણી સાથે ઓનલાઈન જોડાયા છે. આજનો આપણો નેક્સ્ટ જે વિરામ બાદનો પડાવ છે એમાં આપણે પ્રશ્નની શરૂઆત કરીએ તો ત્રિલોકભાઈ, ઘણા બધા લોકો ઇન્ફ્લુઅન્સમાં આવીને કે આસપાસની ડિમાન્ડ જોઈને પીઆર એજન્સીઝને કે કોઈ પીઆર પર્સનને હાયર કરી લેતા હોય છે સંસ્થામાં, પણ એ લોકોને હકીકતે ખ્યાલ નથી હોતો કે પીઆર વ્યક્તિ કોઈ જો આવ્યું છે પબ્લિક રિલેશન ઓફિસર તરીકે તેનો ઉપયોગ શું છે, સંસ્થાને કઈ રીતે એ લાભ આપી શકે છે, અને ક્યાંક ને ક્યાંક એ ખાલી વેબસાઇટ મેનેજ કરવા સુધી કે સોશિયલ મીડિયા કોન્ટેન્ટ ક્રિએશન સુધી સીમિત થઈ જતું હોય છે.
જી
તો પીઆર ટૂલ્સ કેવા કેવા છે અને એને પીઆરના કોઈ પ્રોફાઇલ સાથે કોઈ વ્યક્તિ કોઈ સંસ્થા સાથે જોડાય છે તો કઈ રીતે ઉપયોગ મહત્તમ કરી શકે છે, આ વિશે આપ શું કહેશો?
જી આપણે જ્યારે પબ્લિક રિલેશન્સ ટૂલ્સની વાત કરીએ તો ચાર એને વિભાગોમાં આપણે વહેંચી શકીએ. એક મીડિયા મોનિટરિંગ માટે પીઆર ટૂલ્સનો ઉપયોગ થતો હોય, મીડિયા રિલેશન્સ માટે પીઆર ટૂલ્સ હોય, સોશિયલ મીડિયા મેનેજમેન્ટ માટે પણ હોય અને કન્ટેન્ટ ક્રિએશન માટે પણ હોય. હવે આપણે જ્યારે મીડિયા રિલેશન્સની આપણે વાત કરીએ, કારણ કે સૌથી વધારે જો મહત્ત્વની વાત હોય જનસંપર્કમાં તો માધ્યમો સાથેના સંબંધોની વાત છે. અને માધ્યમો સાથેના સંબંધો એટલા માટે મહત્ત્વના છે કે કોઈ પણ સંસ્થા, એ કોઈ પણ સંસ્થા હોય, એ સરકારી સંસ્થા હોય, આપણે જેને કોર્પોરેટ સંસ્થા એટલે કે ઉદ્યોગ ઉદ્યોગ ગૃહ હોય, અથવા તો આપણે જેને કંઈ એનજીઓ કહીએ, એમણે પોતાની વાત પોતાની પબ્લિક જોડે પહોંચાડવાની હોય, પોતાની પબ્લિક જોડે એમણે સંપર્ક જાળવી રાખવાનો હોય, તો એની કડી જે છે એ માધ્યમો છે. તમે માધ્યમો દ્વારા તમારી વાત તમારા સંસ્થા જોડે પહોંચાડો છો અને સાથે સાથે તમને તમારી પબ્લિક જે પણ વાત કહેવા ઈચ્છે છે અથવા તેમનો જે પ્રતિભાવ મળે છે એને આધારે તમે હવે પછી હું શું કરું અથવા શું ન કરું એનો નિર્ણય લો છો. તો જ્યારે માધ્યમો જોડે સાથેના સંબંધોની વાત આવે ત્યારે આપણે પરંપરાગત ટૂલ્સની વાત કરીએ તો પ્રેસ કોન્ફરન્સ છે, પ્રેસ રિલીઝ છે, એટલે કે તમે સીધી સાદી ભાષામાં તમે અખબારી યાદી પહોંચાડી દો, આપણે જેને કહેતા હતા. પણ અહીંયા કેટલાક છબરડા પણ થતા હોય. દાખલા તરીકે આકાશવાણીમાં કેટલીક અખબારી યાદીઓ આવતી હોય. ઉન્મેશભાઈ, આપને પણ આશ્ચર્ય લાગશે કે અખબારી યાદીમાં, આકાશવાણી પર આવેલી અખબારી યાદીમાં જે અમને જે અખબારી યાદી હોય એમાં ફોટોગ્રાફ્સ મૂકેલા હોય. હવે આપણને ખબર હોય કે આકાશવાણી પર ફોટોગ્રાફ્સનો કોઈ ઉપયોગ નથી, એટલે આવી ભૂલો છે એ તમારી માધ્યમો સાથેની તમારું આપણે કહેવાય કે અણઆવડત બતાવે અને એ સીધે સીધો એક સંપર્ક આપણો ઓછો કરી નાખે એવું પણ બને.
જી
આ હળવી વાત મેં આપને કરી, પણ એ સિવાય પણ કેટલા ઘણા બધા સાધનો છે. એ હાઉસ જર્નલ હોય. હવે આપણે જ્યારે ડિજિટલ મીડિયાના યુગમાં આવી ગયા છીએ ત્યારે આપણે જેને સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયા દ્વારા આપણે બંને પ્રકારે આપણને આપણે આપણા પબ્લિક જોડે સીધે સીધો સંપર્ક પણ આપણો સંસ્થાનો જોડાઈ શકે અને સીધે સીધું આપણને એમનો જે પ્રતિભાવ છે એ આપણને સીધે સીધો આપણા સુધી પહોંચી શકે. તો આ બધું જ આમ જોઈએ તો સહેલું પણ છે અને કોમ્પ્લેક્સ પણ છે, અને એક એક શબ્દ, એક એક ટોન એનો મહત્ત્વનો હોય છે તમારા કોમ્યુનિકેશનમાં. અને તમારે પબ્લિક રિલેશન્સની આપણે જેને કહીએ મજા એ જ છે કે તમે ફક્ત વન વે કોમ્યુનિકેશન નથી કરતા, જે અગાઉ કહ્યું એમ તમારે ટુ વે કોમ્યુનિકેશન કરવાનું છે. એટલે કે તમને તમે કંઈક પ્રત્યાયન મોકલ્યું, પ્રત્યાયનનો તમને જે જવાબ મળ્યો એને આધારે તમારે તમારું નવું પ્રત્યાયન પાછું એને આધારે તમારે નવું બનાવવાનું છે અથવા તો નવો એમાં કોઈ વળાંક આપવાનો છે. અને એ રીતે એક સંપર્કની કડી સતત ચાલતી રહે એ માટે સતત પ્રયત્નશીલ રહેવાનું છે. અને એને માટે આપણે બધા આપણે જેમ ટેકનોલોજીને કારણે, એ માધ્યમોમાં આવતી ટેકનોલોજી હોય, વિજ્ઞાનમાં આવતી વિજ્ઞાનને કારણે આવતી કોઈ પરિવર્તન હોય, એ બધાને કારણે આપણે પણ આપણી જાતને સતત અપડેટ કરતા રહેવી પડે. એટલે કે પીઆર પ્રોફેશનલે પણ પોતાની જાતને અપડેટ કરતા રહેવી પડે.
જી યસ યસ અપડેટ થવાની આ વાત જે આપે કરી સર, એટલે એની સાથે મને પ્રશ્ન થાય છે કે અપડેટ થતાં થતાં જ આપણે હવે ધીરે ધીરે AI સુધી આ વાત પહોંચી ગઈ છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દરેક દરેક ફિલ્ડમાં લોકોને અપડેટ સતત પોતે પણ થાય છે, કેમ કે સેલ્ફ લર્નિંગ, એટલે પોતે પણ શીખે છે અને એટલે જ આપણને લાગે કે આપણે પણ શીખવું પડશે સતત.
જી
પણ મારે એ જાણવું છે કે ઉન્મેશભાઈ, એઆઈના આવવાથી પબ્લિક રિલેશનમાં અને પબ્લિક કોમ્યુનિકેશનમાં તમે કેવા કેવા ચેલેન્જીસ જોઈ રહ્યા છો?
કોઈ પણ ટેકનોલોજી નવી આવે એટલે ચેલેન્જીસ તો હોય, પણ જો જનસંપર્કનો સાચો વ્યક્તિ હશે ને તો ચેલેન્જીસને ઓપોર્ચ્યુનિટીમાં કન્વર્ટ કરી દેશે. અને આ જનસંપર્કની એક ખૂબી હોવી જોઈએ, આ એની એક આવડત હોવી જોઈએ. પછી એ કોર્પોરેટ્સમાં હોય, સોશિયલ અસાઇનમેન્ટ્સમાં હોય કે કોઈ પણ જગ્યાએ હોય. અને એ વસ્તુને જો આપણે આગળ વધારીએ તો જ્યારે જનસંપર્કમાં, કોર્પોરેટ કમ્યુનિકેશનમાં અને પબ્લિક રિલેશન્સમાં એઆઈનો યુઝ થવા માંડે તો એક બાજુ લોકો વધારે આળસુ થઈ જશે, કારણ કે બધી જ વસ્તુઓ ફીડ કરો અને જવાબ મળે છે. અને બીજી વસ્તુ, જ્યારે લોકો આળસુ થશે ત્યારે એમને કામ માટેની કિંમત થશે. પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શબ્દમાં પણ એક જવાબ છે, એ ઇન્ટેલિજન્ટ છે પણ આર્ટિફિશિયલ છે. જનસંપર્ક અધિકારીએ, કમ્યુનિકેશન એક્સપર્ટે કોઈપણ જગ્યાએ એમાં પોતાના ઇમોશન્સ, પોતાનું એન્ગેજમેન્ટ અને પોતાની એનર્જી એડ કરવાની છે. AI આપણને મદદરૂપ થશે. AI આપણા માટેનો એક પર્યાય નથી, આપણી વસ્તુને સ્પીડમાં લઈ જવા માટેની એક સાધન છે જેનાથી આપણે આગળ વધી શકીએ.
જી, આપ પણ અમારા કાર્યક્રમમાં જો આપને કોઈ પ્રશ્ન હોય તો સ્ક્રીન પર દેખાતા અમારા ફોન નંબર પર ડાયલ કરીને જોડાઈ શકો છો અને એક્સપર્ટ્સને કોઈ પણ પ્રશ્ન પૂછી શકો છો. सुप्रिया जी, आपसे कुछ पूछना चाहूँगा कि किस तरह से ये जो बहुत ही स्पीडी वे में कम्युनिकेट हो रहा है, सोशल मीडिया, न्यू मीडिया, बहुत नए नए शब्द हम सुन रहे हैं, परिचित हो रहे हैं इन सब से, उसके बीच जो AI का इंट्रोड्यूस होना है वो कितना एथिकल और कितनी वो प्रैक्टिस के सामने डायलेमा खड़ा कर रहा है, किस कैसे कैसे आप एथिकल डायलेमा देख रहे हैं AI के आने से पीआर में?
बहुत सारे अलग अलग तरीके के एथिकल डायलेमास आ रहे हैं। एक तो है, आप जब AI देख रहे हैं, यूज़ कर रहे हैं, तो एक होता है AI कंटेंट कभी कभी खुद हेलुसिनेशन करता है, यानी कि अपने आप सोच के कुछ बना देता है, नया रेफरेंस क्रिएट कर देता है जो है नहीं। तो पहले तो आपको वहाँ से ये जो खबर है उसको हम कैसे प्रोसेस कर रहे हैं, कैसे सोच रहे हैं, उसका मैनिपुलेशन AI में थोड़ा ज़्यादा हो रहा है। आप फेक न्यूज़ पहले कहते थे, अभी तो आप फेक वीडियोस बन रहे हैं and it is becoming so much more easier to do it. पहले काफ़ी मेहनत करनी पड़ती थी कुछ फेक बनाने के लिए, अभी मेहनत नहीं करनी पड़ती। तीसरी बात यह है कि पहले हर कंटेंट का कोई एक ओनर होता था, बहुत ही स्पेसिफिक ओनर होता था। अभी वो ओनर है नहीं, कोई भी ओनर बन सकता है। और वो ओनरशिप जो है, sometimes you can not make out वो कंटेंट सही है या गलत है। बट सबसे बड़ा प्रॉब्लम जो हम देख रहे हैं वो कि legislation will become a big issue, कि जब कंटेंट का कोई सोर्स नहीं है, उसका कोई रूट नहीं है, बट कंटेंट बहुत पावरफुल है, क्योंकि अगर आपको पाँच सौ अलग अलग सोर्स पढ़ के कोई कंटेंट क्रिएट करना हो, उसमें आपको महीने दो महीने लग सकते हैं। यहाँ तो पंद्रह मिनट बीस मिनट में आप चैट जीपीटी के डीप सर्च से लेके बहुत सारे अदर प्लेटफॉर्म्स है जहाँ पे आप नया कंटेंट बना सकते हो। और ये कंटेंट हमारी सोच से थोड़ी बहुत बाहर है। हम जैसे यूज़ कर रहे हैं, एक्सपेरिमेंट कर रहे हैं, हमें ये दिखाई दे रहा है कि जो आर्गूमेंट हमें क्रिएट करने में पहले बहुत दिन, महीने, कभी साल लगते थे, वो सेकंड्स में बन रहे हैं। Last year we had over ten lakh P H D का काम artificial intelligence had got it done. So there will be ethical problems और जितने भी हमने बात की है अभी तक इस बारे में लोगों ने ज़्यादा सोचा नहीं है, और सोचा भी है तो उसको लेजिस्लेशन करना या रेगुलेट करना या गवर्नेंस करना बहुत ही मुश्किल है।
जी।
ये कंप्लीटली, और आपने यूज वर्ड किया था सेल्फ लर्निंग है, तो सेल्फ लर्निंग है, इसका मतलब है कि आप कंट्रोल नहीं कर सकते। आर्टिफिशियल इंटेलिजेंस का fundamental principle is this, it is self learning, it is automated, it is autonomous, And whether it will become sentient या नहीं, अपने आप वेदर अपना उसका एक कॉन्शियसनेस होगा या नहीं, वो हम बाद में देखेंगे। बट हाँ, वो ऑटोनॉमस हो चुका है। अब उसको आप कैसे कंट्रोल करेंगे, उसमें एथिकल रूल्स कैसे डालेंगे, वो दूसरी बात है।
જી સર. તો ત્રિલોકભાઈ, હું પૂછવા માંગીશ કે જે રીતના સુપ્રિયોજીએ વાત કરી કે સેલ્ફ લર્નિંગ છે એને કંટ્રોલ કરવું કે એ જે એની આસપાસના જે લિમિટેશન્સ છે, પણ જ્યારે કોઈ યુઝર છે, જે વ્યક્તિ છે, એની નીતિમત્તાના આધારે એણે કઈ રીતે એનો ઝડપી અને જવાબદારીપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ એઆઈનો પબ્લિક રિલેશનમાં, આપ એ વિશે શું કહેવા માંગો છો?
હવે અહીંયા એઆઈનો પબ્લિક રિલેશન્સમાં ઉપયોગની આપણે વાત કરીએ એ પહેલાં બીજી એક વાત હું આપને કહી દઉં કે એઆઈને કારણે પબ્લિક રિલેશન્સમાં આપણે જ્યારે કોમ્યુનિકેશન કરવાનું છે ત્યારે આપણને એક ઝડપી કોમ્યુનિકેશનમાં કદાચ સુગમતાભર્યું બનશે, પણ છતાં પણ જે માનવીય સંપર્કની જે વાત આવે, માનવીય સ્પર્શની જે વાત આવે, તેમાં AI માનવીય સ્પર્શનું સ્થાન ન લઈ શકે.
જી
હું તમને એક ઉદાહરણ આપું. આપણે પબ્લિક રિલેશન્સ એટલે પ્રત્યાયનની વાત છે, કોમ્યુનિકેશનની વાત છે. મારે કોઈને કોઈનું એક પ્રેઝન્ટેશન મેં જોયું અને મને બરાબર ન લાગ્યું. હવે હું એને એમ કહી શકું કે ભાઈ, તમારું કામ બરાબર નહોતું. આ એક સીધું કોમ્યુનિકેશન થયું. અથવા તો હું જો થોડો માનવીય સ્પર્શ એમાં લાવી દઉં તો એમાં કહું કે આજે તમે થોડા થાકેલા હતા ભાઈ. મારે જે કહેવું છે એ જ મેં એમને કહ્યું, પણ છતાં પણ એનો ટોન પેલી વ્યક્તિને કદાચ હર્ટ નહીં કરે. તો અહીંયા જે AI જે છે એ કદાચ તમને તમારું પ્રત્યાયન ઝડપી બનાવવામાં મદદરૂપ થઈ શકે, પણ છતાં પણ આપણે માનવીય સ્પર્શની જ્યારે વાત આવે, માનવીય ઉષ્માની જે વાત આવે, કારણ કે જનસંપર્કમાં કોઈ પણ પ્રત્યાયનમાં હંમેશા ઉષ્મા અથવા તો આપણે જ્યારે આપણે વોર્મથ કહીએ એ મહત્ત્વની હોય છે, તમારો ટોન મહત્ત્વનો હોય છે. તો એ વસ્તુ એ તમારી વ્યક્તિગત લેવલે તમે જ્યારે તમે ઇન્વોલ્વ થતા હો, વ્યક્તિગત લેવલે તમે જ્યારે તેમાં તમારી પાસે અમુક પ્રકારનું કૌશલ્ય હોય તો જ તમે લાવી શકો.
જી
એટલે એઆઈનો ઉપયોગ અથવા તો એનું મહત્ત્વ આપણે સ્વીકારીએ, પણ છતાં પણ આપણે આપણી પાસે જે છે એનું આપણે મહત્ત્વ આપણે એને બાજુ પર નથી મૂકી શકતા. એ પણ વસ્તુ, એ વાસ્તવિકતાને આપણે ધ્યાનમાં રાખવી પડે.
જી જી મારો આ આજના કાર્યક્રમનો છેલ્લો પ્રશ્ન હશે. ઉન્મેશભાઈ, મારે આપને પૂછવું છે કે હકીકતે તમે પ્રેક્ટિસિંગ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં પીઆરનું આટલું કામ પ્રેક્ટિસ કરી રહ્યા છો, એટલે શું એઆઈથી ડરવાની જરૂર છે? ખરેખર એવું છે કે એઆઈથી ડરવું જોઈએ કે પીઆરના રિલેટેડ જે રિસ્પોન્સિબિલિટીઝ એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય છે એ AI હડપી લેશે, કે એવી કોઈ જો ખોફ કે એવો ડરનો માહોલ, તમે કેટલા અગ્રી છો આ સ્ટેટમેન્ટથી?
ડરવાની જરૂર નથી, પણ સાવચેત રહેવાની જરૂર છે. જે લોકોને કામ બહુ આસાનીથી કરવું છે અથવા તો કરવાની ટેવ પડી ગઈ છે એમની જગ્યા AI લઈ શકે, પણ જેમને સાચું કામ કરવું છે અને પોતાનું નરેટિવ સાચું સાબિત કરવું છે એ લોકોના માટે AI એટલું જ ઉપયોગી છે. ઘણા વર્ષો પહેલાંની વાત આપણે લઈએ કે લગભગ નાઇન્ટીન એટીઝમાં જો આપણે કમ્પ્યુટર ઇન્ડિયામાં આવ્યા હતા ત્યારે સરકારી અને બિનસરકારી બધા જ માધ્યમોમાં એક ઉહાપો ઊભો થયો હતો કે હવે અમારા બધાની જોબ જતી રહેશે, કેમ કે ડેસ્ક ઉપર કોમ્પ્યુટર આવી ગયા. એ પછી જ્યારે નવા નવા ચાર પાંચ સાત કેમેરાવાળા ફોન આવ્યા, મોંઘા મોંઘા ફોન આવ્યા, ત્યારે લોકો એવું માનવા લાગ્યા કે હવે કેમેરામેનની જોબ જતી રહેશે અને મેરેજમાં તો હવે ફક્ત પોતાના મોબાઈલ ઉપરથી જ વિડીયોગ્રાફી થશે. તો આજે મેરેજની વિડીયોગ્રાફી લાખો રૂપિયા લેવાય છે. ટેકનોલોજી માણસને હંમેશા મદદરૂપ કરે છે, કારણ કે ટેકનોલોજી ચાલુ કરનાર, એને પ્રસ્તુત કરનાર અને એનો ઉપયોગ કરનાર આ માણસ જ છે પોતે. પણ આપણે જો એના ઉપર નિર્ભર થઈ જઈશું, નિર્ધારિત થઈ જઈશું, તો એ આપણને નુકસાન કરશે. આપણે એનો સદુપયોગ કરીશું તો આપણામાં એ વધારે સકારાત્મકતા ઊભી કરશે અને આપણને વધારે સફળ બનાવશે.
જી, તો મિત્રો, આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા એ માટે આપણે ત્રિલોક સંઘાણી સર, શ્રી ઉન્મેશ દિક્ષિત સર અને ऑनलाइन जुड़े हैं सुप्रियो गुप्ता जी, आप सबका बहुत बहुत धन्यवाद करते हैं कि आप दूरदर्शन के प्रेक्षकों के साथ इस तरह से आए और अपने जो भी एक्सपीरियंसेस है वो शेयर किए और लोगों के नॉलेज में बढ़ोतरी हुई। तो आप सबका बहुत बहुत धन्यवाद।
ધન્યવાદ.
મિત્રો, આ સાથે જ આજની વિશેષ ચર્ચા જનસંપર્ક અને AI સંવાદની નવી પરિભાષા અહીં પૂર્ણ જાહેર કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
જીન અંદરથી પ્રગટ થયું. હા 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 હા, હુકુમ મેરે આકા, તમે મને આમાંથી મુક્ત કર્યો છે, તમે મને આમાંથી આઝાદ.